સ્વાગત છે આપ સર્વ ખેડૂત ભાઈઓનું આપણી યુટ્યુબ ચેનલ kisan samriddhi ઉપર. તમામ ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે વિડીયો અંત સુધી જોવે, જેનાથી એમને ખબર પડે કે જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના ભાવ કેટલાક જાય છે. કારણ કે અમુક લોકો અધૂરો વિડીયો મૂકી અને વ્યા જાય છે, તેમને ભાવ સરખા ખબર પડતી નથી. Jasdan marketing yard live video ત્રણ એપ્રિલ બે હજાર પચીસના રોજ આ શૂટ થઈ રહ્યો છે. તમામ ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે વિડીયોને અંત સુધી જોવે. હરાજી ચાલુ છે, તો હાલો હવે ભાવતાલ વિશે માહિતી મેળવી લઈએ. જસદણ માર્કેટીંગ યાર્ડ અને જીરુની આવક વિશે આજ રોજ વાત કરીએ તો પાંચસોથી છસો ક્વિન્ટલ જેટલું જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરું છે. ચાલો ભાવતાલ જાણીએ, હરાજી પણ ચાલુ છે.
બેતાલીસ બેતાલીસ હાલો રાજુ દાદા, આને ઘણા બેતાલીસ બેતાલીસ રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ અઠાર તેતાલીસ તેતાલીસ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ તેતાલીસ પચીસ લખજો ભાઈ કૃપા.
તેતાલીસો પચીસ, તેતાલીસો બત્રીસ વેચનાર શ્યામ એન્ટરપ્રાઇઝ સુપરમાલ. તેતાલીસો પાંત્રીસ વેચનાર શ્યામ, લેનાર લેનાર રામાનંદ રામાનાથ. એકદમ સુપરમાર્ક ક્વોલિટી જુઓ ખેડૂત મિત્રો તમે.
ગાડી નંબર જીરો નવસો ચોપન ત્યાંથી તાત્કાલિક લઈ લે. ફોર વ્હીલ સ્કોડા ગાડી નંબર જીરો નવસો ચોપન.
ચુમ્માલીસો બોતેર જસદણ માર્કેટિંગ યાર્ડ વેચનાર ગણેશ એન્ટરપ્રાઇઝ, લેનાર મંગલા. ચુમ્માલીસો બોતેર.
તેતાળીસ હો, તેતાળીસ હો,
કેટલા હોય અહીંયા મોઢા ઉપર ન મારી ફટ દે.
તેતાળીસ કાકા, તેતાળીસ હો, એક છે.
પાકા લખને ભાઈ, હાથ વાર બોલે છે.
બાવન, તેતાળીસ બાવન,
એ વારો આવી ગયો.
પંચોતેર, બાણું, અઠાણું, અઠાણું, બેતાલીસ, એક, બેતાલીસ, ચાર, પાંચ, બેતાલીસ, પાંચ, બેતાલીસ, પાંચ, મંગળા.
હાલો.
તેતાલીસો પાંચ, વેચનાર ખેતલા આપા.
તેતાલીસ બાણું. એ આપણે લઈ લીજો બાપા બસની. તેતાલીસ બાણું રવિ. જયંતિભાઈ ક્યાં ગયો? બસ ને બાપા.
તેતાલીસો બાણું, લેનાર રવિ, વેચનાર બજરંગ. એકદમ સુપર માલ, કઈ ઘટે નહીં હો. ચુમ્માલીસો પચીસ, લેનાર રવિ, વેચનાર સુખનાથ. એકદમ સુપર માલ, કાંઈ ઘટે નહીં. ભાવ તો હવે આવે છે જીરુના. જસદણ માર્કેટીંગ યાર્ડ, ત્રણ એપ્રિલ બે હજાર પચીસ. જોરદાર જીરુનો ભાવ.
બેતાલીસ હો, બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ, તેતાલીસ પચાસ, તેતાલીસ પચાસ, એકાવન, બાવન, પચાસ, પચાસ, સાઠ, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ, સાઠ, બાસઠ, તેતાલીસ બાસઠ. હા, ઈ હોય તો ચુમ્માલીસ વિશાલ મુદ્દે છે. એ પેલા પેલા શરત હતી, બે તક પાંચ છે. ચુમ્માલીસો, ચુમ્માલીસ બીજાના. ચાલો,
ભાઈ, ચુમ્માલીસો થયા, બોલો. ખાપ ઉંમર આવે પણ જે છે ઈ છે. હવે મને લેવું એ બોલો ને, કામ કરવું.
આ મરવી દે ભાઈ, ખાપ મરવી દે, મરવી દે એન પા.
ફક્તાણે છે, આ બધું મારી દ્યો.
ચુમ્માલીસો પૂરા.
ચાર હજાર, ચાર હજાર.
એકદમ સુપર માલ હો.
ખરા પાંચ પંદર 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 આઠ બાર નવ આઠ નવ એકતાલીસ એકતાલીસ ભણ્યા પાંચ પંદર પંદર બત્રીસ બત્રીસ છ તેત્રીસ ઓત્રીસ આત્રીસ ઉનત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પચાસ આઠ ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંસઠ પંચોતેર એંસી પંચોતેર એકતાલીસ પંચોતેર લાવ લાવ જૂનું કરજો આમાં.
એકતાલીસો પંચોતેર વેચનાર ઉમા ખોડલ, લેનાર મંગલા, મીડિયમ સુપર માલ.
બેતાલીસ પાંચ પંદર વીસ પચીસ બત્રીસ બત્રીસ આઠ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પચાસ પંચાવન પંચાવન એંસી એકાસી એંસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું તેતાલીસ તેતાલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ આઠ ચાલીસ ઓગણચાલીસ તેતાલીસ ઓગણચાલીસ લખો રબજી.
તેતાલીસો ચાલીસ સુપર માલ.
પચીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ મારા હે એસી મારા નેવું નેવું એકાણું એ પૂરા આમ લ્યો બસ એમ પાંચ પાંચ અહીંયા માર્કો માર્કો
ચુમ્માલીસો પાંચ સુપર માલ.
એકતાલીસ હો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ આઠ બાર પંચોતેર એંસી એકાસી બ્યાસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું બેતાલીસ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ સાઠ પંચાવન સિત્તેર બેતાલીસ સિત્તેર એંસી
એક બાસ્કો લઈ લેજો.
તેતાલીસ પંચોતેર એંસી બાણું બાણું બેતાલીસ અઠાણું
બેતાલીસો અઠ્ઠાણું મીડિયમ સુપર માલ. વેચનાર ભવાની, લેનાર મંગલા.
બેતાલીસ હો ઉપર આવે એક જ દારૂ બેતાલીસ હો બેતાલીસ હો બેતાલીસ હો મંગલા ભાઈ બેતાલીસ હો મંગલા બસ એ આ રીંગણ બેતાલીસ ઓ હાલ બેતાલીસ મારા ખરા પાંચ પંદર પંદર પાંત્રીસ પંદર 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 બાણું બાણું તેતાલીસ બાણું ચોરાણું છન્નું અઠાણું નવ્વાણું તેતાલીસ પાંચ પંદર વીસ પચીસ પાંત્રીસ પાંત્રીસ તેતાલીસ પાંત્રીસ
વીસ પચીસ પચીસ મણ વેચાઈ ગયા. કોને ખબર ક્યાં હરાજી હાલે છે?
શાંતિ રાખીને પૈસા
રાણામાં દુકાન દુકાન હાલે છે પણ ક્યાંય આમ જોવા જ નથી મળતી.
તેતાલીસ ચાલીસ
ઓગણપચાસ થી વેચી થઈ હતી સવારે, એ સાંભળ્યું છે.
એકતાલીસ એકતાલીસ તેતાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ પચાસ બાવન પચાસ સાઠ ઓગણીસ સાઠ એકસઠ બાસઠ પાંસઠ બાસઠ આવી રીત ભણ્યા મંગલાનું બે
અમારી દુકાને અત્યારે હોય ને પછી હોય ને દુકાન વહી ગઈ.
તેતાલીસો બાસઠ વેચનાર અમર.
બેતાલીસ પચીસ ભાણા આ બેતાલીસ નથી લાગી બેતાલીસ પચીસ. હા એમ એટલે આના બેતાલીસ પચીસ કેવા પડે ખરા પચીસ પાંત્રીસ ચાલીસ પચાસ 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 આઠ બાર નવ અઠાણું અઠાણું
એવા પડે મોન્ટુ વાળા દાદા ઉપર ઠેર હાલ.
તેતાલીસો વેચનાર અમર, લેનાર કિશન, મીડિયમ સુપર માલ.
તેતાલીસ હો તેતાલીસ હો તેતાલીસ હો તેતાલીસ તેતાલીસ પાંચ બત્રીસ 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 તેતાલીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ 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 પંદર પંચોતેર એંસી બાણું છન્નું છન્નું તેતાલીસ છન્નું
તેતાલીસો સન્નું વેચનાર ચામુંડા એન્ટરપ્રાઇઝ, લેનાર મંગલા.
બેતાલીસ પચાસ ગમે હવે મારો હાથ
ખબર જ હોય મને. ઘણા વર્ષ કહે બાપા.
તેતાલીસ પચાસ તેતાલીસ પચાસ
એ માર્કો, એ માર્કો, એ એ માર્કો
તેતાલીસ પચાસ
બેતાલીસ ભાઈ
તેતાલીસ પચાસ ખરા ખરા પચાસ પંદર સાઠ પંદર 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 એંસી બાણું નવ અઠાણું છન્નું તેતાલીસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ચુમ્માલીસ એક બેતાલીસ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ ચુમ્માલીસ બત્રીસ તેત્રીસ ઓગણત્રીસ અઠ્ઠાવીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ પચાસ બાવન બાવન સાઠ ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ચોસઠ પંચોતેર સિત્તેર ચુમ્માલીસ સિત્તેર ચુમ્માલીસ સિત્તેર હે લખ એ માર્કો, એ માર્કો કરજો.
ચુમ્માલીસો સિત્તેર. ખરીદનાર મંગલા, વેચનાર દીપ એન્ટરપ્રાઇઝ. એ વન માલ, સુપર માલ, આ ક્વોલિટી. ખેડૂત મિત્રો, આજ રોજ એટલે કે ત્રણ એપ્રિલ બે હજાર પચીસના રોજ જીરુના ભાવતાલ વિશે વાત કરીએ તો જીરુનો ભાવ પાંત્રીસોથી ચુમ્માલીસો એંસી સુધી જતો હતો. જસદણ માર્કેટીંગ યાર્ડ આજનો ભાવ ખૂબ જ સારો હતો. ત્રણ એપ્રિલ બે હજાર પચીસ જસદણ માર્કેટીંગ યાર્ડ જીરુના ભાવ વિશે વાત કરવી તો પાંત્રીસોથી ચુમ્માલીસો એંસી સુધી ભાવ જતો હતો. વિડીયોને અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રોનો. ફરી મળીશું નવા વિડીયોમાં. આ વિડીયો એવા લોકો સુધી પહોંચાડી દો જેમને જીરું, ચણા, ઘઉં વગેરે પાકોનું વાવેતર કરેલું હોય. નમસ્કાર.